35 થી 40 જેટલા સરકારી કાર્યક્રમોના આમંત્રણ મને મળ્યા. આ સરકારી કાર્યક્રમનું મહત્વ કાંઈ ન હોય, પણ સરકારી કાર્યક્રમ યોજાય એટલે મંડપનું બિલ એક ભાજપવાળાના નામે ઉધારી નાખે, માઇકનું બિલ બીજા ભાજપવાળાના નામે, ચાનું બિલ ત્રીજા ભાજપવાળાના નામે, ખુરશીનું બિલ ચોથા ભાજપવાળાના નામે, નાસ્તાનું બિલ પાંચમા ભાજપવાળાના નામે. એક સરકારી કાર્યક્રમ થાય એટલે ઓછામાં ઓછો 1.5 થી 2 કરોડ રૂપિયાના બિલ મુકાઈ જાય છે અને આ વિસ્તારના બધા ભાજપિયા એમાંથી કમાય છે અને પછી જોર જોરથી ભારત માતા કી જય, ભારત માતા કી જય કર્યા કરે. બધા પૈસા કમાય છે દોસ્તો. એક સામાન્ય માણસ કેમ જીવન જીવે છે? આ અમારા ડુંગરપુર સાઈડમાં લોકો ઠેક હવારમાં 4 વાગ્યામાં જાગીને બેનું ટિફિન કરી કરીને બગસરા ધારી ઠેક મજૂરીએ કોકના ખેતરોમાં કામ કરવા વહી જાય છે. તે દી હાંજે 300 રૂપિયા નથી મળતા એ બેનુંને, અને હાંજે આવે ને ત્યાં રોટલા ઘડે એવા નથી રહેતા, તોય રોટલા ઘડે ને ખાઈને વાસણ ઉટકે ને ત્યાં તો ઊંઘવાનો ટાઈમ થઈ જાય, કેમ કે બીજે દી હવાર જાગવાનું હોય. સામાન્ય માણસની પરિસ્થિતિ આ કરી નાખી છે ભાજપ વાળાએ. અને પાછી જોરથી ભારત માતા કી જય બોલતું જવાનું, લૂંટા એટલું લૂંટતું જવાનું. દોસ્તો, હું ગુજરાતભરના લોકોને તમારા માધ્યમથી, કેમ કે વિસાવદરમાં ઉભા રહીને જે બોલવી ને આખું ગુજરાત સાંભળે છે એવી હાલત છે અત્યારે. એટલે આ ગુજરાતનું રાજ્ય મંચ છે. અહીંયા રાજ્યને કાંઈ પણ વાત કહેવી હોય તો વિસાવદરથી કહેવી પડે. દોસ્તો, અનેક પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી લૂંટફાટ મચાવી દીધી છે આ લોકોએ. હું તો જોઉં છું ને જે જોઉં છું એ પાછો વિડીયો બનાવી બનાવીને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું છું કે કેટલી લૂંટફાટ હાલે છે. હમણાં ટેકાની ખરીદી ચાલુ થશે. મેં બધા જ સાહેબો હારે વાત કરી લીધી છે કે ભાઈ ગઈ વખતે હું નહોતો એટલે ગઈ વખતે જે થયું તે થયું, પણ આ વખતે હવે જો કાંઈ આમ તેમ થશે ને તો પછી બાંધવાનું થશે ઊભા હાથે. કેમ કે ગઈ વખતે ઘણી બધી માથાકૂટ કરી છે આ લોકોએ, લૂંટફાટ મચાવી લીધી છે. મેં બધા જ સાહેબો હારે વાત કરી રાખી છે. અમે ટીમ બનાવવાના છે, હું, નરેશભાઈ ને આ બધા જ્યાં જ્યાં ખરીદી સેન્ટર હશે ત્યાં માણસો રાખવાના છે, ફોન નંબર બધું ઈસુદાનભાઈ હારે મારે વાત થઈ છે કે આખા ગુજરાતમાં આપણે એલર્ટ રહેવું છે અને થાય એટલી ખેડૂતોની મદદ કરવી છે કે આ વખતે ક્યાંય પણ ટેકાના ભાવની ખરીદીમાં ખેડૂતોને કોઈ પૈસા પડાવી લે, કોથળો ઠપકારવાના, ભરતી પૂરી કરવાના, વજનના આના તેના ચડાવવા ઉતારવાના, એ કાંઈ ચાલવા દેવા નથી. હું તમને બધાને વિનંતી કરું છું કે ગયા વખતે તો તમને નજર સામે ખોટું થતું હતું પણ બોલાય એમ હતું નહીં, કેમ કે બોલવી તો કોના ટેકે બોલવાનું. હું આ વખતે વિનંતી કરું છું, ક્યાંય કોઈ મગફળી વેચવા તમારા ગામમાંથી માંડવી વેચવા જાય કોઈ સેન્ટર પર તો ખોટું ચલાવી લેતા નહીં, વટથી તાકાતથી વિરોધ કરશો, અમે તમારા ટેકામાં છીએ. ક્યાંય ખોટું કોઈ ચલાવી ન લેતા. તમે ચલાવી લેશો તો ધારાસભ્ય હું બોલી શકવાના? તમારે ચલાવી નથી લેવાનું. આ વખતે બધી જ વ્યવસ્થા સારી થાય એની જવાબદારી તમારી મારી હૈયારી છે. મેં મારી જવાબદારીના ભાગરૂપે અનેક સાહેબોનું અનેક રીતે લેખિતમાં, મૌખિકમાં, ટેલિફોનથી ધ્યાન દોરી દીધું છે. પણ તમે હાબદા થઈ જાજો કે આ વખતે મોબાઈલનો કેમેરો લઈને જ જવાનું છે માલ વેચવા માટે. કાંઈ ખોટું થતું હોય તરત વિડીયો ઉતારી લેવાનો ને એમાં ક્યાંય કોઈએ શરમ કે બીક રાખવાની જરૂર નથી. જે કાંઈ થશે એ જોયું જશે, ભગવાન ભરોસે હાંકવાનું છે આ વખતે. એવી મારી તમને બધાને વિનંતી દોસ્તો.
દોસ્તો, આ નવા વર્ષમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી ખૂબ મહત્વની ચૂંટણી છે. સામાન્ય લોકોને ખ્યાલ જ નથી કે તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીનું શું મહત્વ છે. કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કે ધારાસભ્ય કે સાંસદ સભ્ય કોઈ પણ વ્યક્તિની ગ્રાન્ટ આવે, એ ગ્રાન્ટ ફરી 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 ફરીને વાયા તાલુકા પંચાયત જ ગામમાં આવતી હોય છે. ગુજરાતના દરેક તાલુકાને ધ્યાનથી સાંભળજો, આ બહુ મહત્વની વાત છે. ગુજરાતના દરેક તાલુકાને એવરેજ ઓછામાં ઓછામાં ઓછા 15 કરોડ રૂપિયા અને વધુમાં વધુ જેવડો મોટો તાલુકો એવડા રૂપિયા દર વર્ષે ફરજિયાત સરકારમાંથી ગ્રાન્ટ તાલુકામાં આવે છે. તમે ગમે ને મત દો, કોઈ પણ પાર્ટીને મત દો કે કોઈને મત ન દો, ઓછામાં ઓછા નાખી દેતા નાખી દેતા 15 કરોડ ને વધુમાં વધુ 35-40 કરોડ રૂપિયા સરકારની ગ્રાન્ટ તાલુકા પંચાયતમાં ડાયરેક્ટ આવે, સીધે સીધા રૂપિયા તાલુકા પંચાયતમાં આવે. એ પૈસા બધા જ ભાજપ વાળા વાપરી જાય છે અને મસ્ત મજા કરે છે. અને તમે જુઓ કે આજથી 15 વર્ષ પહેલા જે ભાજપ વાળાને ખાવાના વેત નહોતા એ લોકો આજના નેતા બનીને ફરે છે. પણ ધ્યાનથી સાંભળજો, એક તાલુકા પંચાયતને એવરેજ 15 કરોડ રૂપિયા વર્ષે મળે ગ્રાન્ટ. એ આખા તાલુકાના બધા ગામમાં પૈસા વાપરવાના હોય. જિલ્લા પંચાયતને 80 થી 100 કરોડ રૂપિયા એક વર્ષે સરકારના મળે ફરજિયાત, એ એને આખા જિલ્લામાં વાપરવાના હોય. ધારાસભ્યને 2 કરોડ રૂપિયા મળે આખી વિધાનસભા માટે, 3 તાલુકા વચ્ચે હૈયારા 2 કરોડ રૂપિયા વર્ષે. ભેસાણની તાલુકા પંચાયતને 15 કરોડ રૂપિયા એવરેજ મળે. વિસાવદરની તાલુકા પંચાયતને 28 થી 25 કરોડ એવરેજ દર વર્ષે મળે. જુનાગઢ તાલુકાની પંચાયતને એવરેજ 25 થી 30 કરોડ દર વર્ષે મળે. ત્રણેય તાલુકાને મળીને 60-70 કરોડ રૂપિયા તાલુકા પંચાયતમાં આવે. એ સમયે ધારાસભ્યના હાથમાં 2 કરોડનો વહીવટ આવે. તો ગામનું કામ ઉકલવું હોય તો ક્યાં સૌથી વધુ પૈસા છે? તાલુકા પંચાયતમાં. બીજી વાત કે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ દરેક ગામની ગામ પંચાયતમાં આવે છે. નવા વર્ષે આપણે સુખ, સમૃદ્ધિ, શાંતિ, સલામતી લાવવી હોય તો આ જાણવું પડશે કે કેન્દ્ર સરકારમાંથી ડાયરેક્ટ ગામની ગામ પંચાયતની અંદર પૈસા આવે છે ફરજિયાત. આખું ગામ આમ આદમી પાર્ટીને મત આપી દે તોય ઓલી ગ્રાન્ટ તો ગામની પંચાયતમાં આવે આવે ને આવે. માથાદીઠ પૈસા સરકારમાંથી આવે. ગામની જેટલી વસ્તી એટલા પૈસા ગામની પંચાયતમાં ફરજિયાત આવે આવે ને આવે જ. આપણને ખબર નથી. આપણને વર્ષો સુધી એમ થાય ધારાસભ્ય બદલશું કામ થાય અથવા ગોપાલભાઈ મત આપશું નહીં થાય, પણ પૈસા તો ગામની પંચાયતમાં આવે છે. આ ભાજપવાળા ચૂંટણી પ્રચારમાં ગામડે ગામડે નીકળે તારે એવું બોલે કે તમે અમને મત નહીં આપો તો કામ નહીં થાય, પણ પૈસા જે ગામની પંચાયતમાં આવે છે, હું તમને કહી દઉં કે 3-4 હજારની વસ્તીવાળું ગામ હોય, 2500 3000ની વસ્તીવાળું ગામ હોય, તો એવરેજ દર વર્ષે ગામની પંચાયતમાં 20 લાખ રૂપિયા એવરેજ, 2 લાખ ઓછા 2 લાખ વધુ હોઈ શકે, પણ 20 લાખ રૂપિયા ફરજિયાત ગામની ગામ પંચાયતમાં આવે, આવે ને આવે. તમને જ્યાં મજા આવે ત્યાં મત દ્યો કે ન દ્યો, 20 લાખ દર 3 કે 3.5 હજારની વસ્તી એ ગામની પંચાયતમાં દર વર્ષે આવે. જેવડું મોટું ગામ એવડા મોટા રૂપિયા આવે અને ફરજિયાત આવે. તમે મત દ્યો કે ન દ્યો એની હારે કાંઈ લેવા દેવા નથી. ક્યાં જાય છે એ બધા પૈસા? ગુજરાત આખાની ગ્રામ પંચાયતોમાં વર્ષે 15-20 લાખ રૂપિયા કેન્દ્ર સરકારમાંથી સીધી ગ્રાન્ટ આવે છે. બધા પૈસા ખવાઈ જાય છે. શું કામ? કાં તો પબ્લિકને જાણકારી નથી, જાણકારી હોય એનું કાંઈ ઉપજવા દેતા નથી. 15-20 લાખ તો થયા ગ્રામની પંચાયતના. તાલુકા પંચાયતમાં 20-30 કરોડ રૂપિયા દર વર્ષે આવે છે. એ તાલુકા પંચાયતના ભાજપના સભ્યો ભાગ પાડી લે, ગ્રાન્ટો વેચી નાખે કમિશન ઉપર. અહીંયા વિસાવદરમાં તો એજન્સીઓ છે બધી. બે ત્રણ જણાએ મારું ધ્યાન દોર્યું કે આપણે એજન્સીને ગ્રહ કીધું હામાય ન મળતા, નકર મજા બગડી જાય તમારી. ધારાસભ્યની ગ્રાન્ટ એજન્સીને આપવાની, કોઈ એવા ભાજપના 4-5 લફંગાઓ હોય એ ગ્રાન્ટનો વહીવટ કરી નાખે કે ભાઈ ઘોડાસણ ગામમાં ગ્રાન્ટ આપવી હોય તો એજન્સી વાળો છે એના તમારે મળવાનું. એજન્સી વાળાનું ધારાસભ્ય સેટિંગ હોય એટલે ધારાસભ્ય પાસે 5 લાખ લખાવે, એમાંથી 20,000 એજન્સી વાળો લઈ જાય, 20,000 ધારાસભ્યને આપે અને 20,000 ગામના જે કાંઈ આગેવાને ગ્રાન્ટ લખાવી એના, એટલે લાખ રૂપિયા 5 લાખમાં સીધા નીકળી જાય. દોસ્તો, તમારા બધાના આશીર્વાદથી મેં આજની તારીખમાં અનેક ગ્રાન્ટો લખી છે, પણ એક પાવલી કોઈની પાસેથી માગી નથી. જેના જેના ગામમાં ગ્રાન્ટ લખાય છે એને ખબર હશે. અને બીજો ધક્કો નહીં, જેને જેને લખી, મારા જાહેરમાં નથી કેવું, હરેશભાઈ ને જયસુખભાઈ બધા જાણે છે.